ગત રોજ મેગેઝીન સલ્ફેટ કેમિકલ નીકળી ઝઘડીયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું તે દરમિયાન જેતાલી ગામ નજીક ડઢાલ બ્રિજ પાસે બિસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઈડ પર માટીમાં ધસી પડી પલટી મારી જવા પામ્યો હતો ચાલક સમય સૂચકતા સાથે બહાર આવી ગયો હતો સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગેઝીન સલ્ફેટ કેમિકલ ઢોળાવા લાગ્યું હતું જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુ વહેતું થયું હતું જેને લઈ જળ જમીનને નુકસાન પહોંચ્યું હતું ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ પરથી નમૂના લીધા હતા તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી તેમજ સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા તાકીદ કરી હતી